તો રાજકોટના ટીઆરપી મોલ અગ્નિકાંડને લઈને શહેર ભાજપ બાદ હવે પ્રદેશ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ટીઆરપી મોલ અગ્નિકાંડ બાદ લોકસભા ચૂંટણીમાં ભાજપ કોઈ ઉજવણી નહીં કરે. મતગણતરીના દિવસે સાદગીથી ઉજવણી કરવામાં આવશે. પ્રદેશ ભાજપે પરિપત્ર બહાર પાડીને સત્તાવાર જાહેરાત કરી છે. આ પરિપત્રમાં ભાજપ દ્વારા કાર્યાલયમાં રોશની અને સુશોભન નહીં કરવા, ફટાકડા નહીં ફોડવા, ફૂલોની પાંદડી, મીઠાઈ, રેલી તેમજ ડીજે સિસ્ટમ સહિતની કોઈ વ્યવસ્થા કરવામાં આવશે નહીં. તેમજ વિજય પછી સન્માન સમારંભના કાર્યક્રમ ટાળવા માટે પણ જણાવવામાં આવ્યું છે. તો ભાજપે આ પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ભાજપ દ્વારા કાર્યાલયમાં રોશની અને સુશોભન નહીં કરવામાં આવે. આ સાથે જ ફટાકડા પણ નહીં ફોડાય, ફૂલોની પાંદડી, મીઠાઈ, રેલી તેમજ ડીજે સિસ્ટમ સહિતની કોઈ પણ વ્યવસ્થા કરવામાં નહીં આવે. તેમજ વિજય પછી સન્માન સમારંભના કાર્યક્રમ ટાળવા માટે પણ જણાવવામાં આવ્યું છે. રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો, જેમાં જે લોકો મરી ગયા, તેને લઈને હવે પ્રદેશ ભાજપ પણ એક્શન મોડમાં છે. ટીઆરપી મોલ અગ્નિકાંડ બાદ લોકસભા ચૂંટણીમાં ભાજપ કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે તેવું તેમણે પરિપત્રમાં કહ્યું છે. મતગણતરીના દિવસે સાદગીથી ઉજવણી કરવામાં આવશે.